સમારોહમાં નિવૃત્ત સારસ્વત શ્રી અનિલભાઈ ભટ્ટ નું શાલ તથા સન્માન પત્ર વડે સન્માન કરવામાં આવ્યું હતું લાયબ ના શ્રીમતી લોટવાલા શ્રી મનુભાઈ જાના ઉપસ્થિત રહ્યા હતા શાળાના શિક્ષકની કરીમાં સમજાવતી કૃતિઓ રજૂ કરી શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું શાળાના શિક્ષકોએ શિક્ષક દિનની સમજ બાળકોને આપી હતી શાળાના ટ્રસ્ટી શ્રી નવનીતભાઈ પટેલે આદર્શ શિક્ષક તથા શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું અને શાળાના આચાર્ય શ્રી કેકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને શિક્ષક દિન રાધાકૃષ્ણ જન્મદિવસ એ નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા પહેલા શિક્ષકની જે પરિભાષા છે ને એ હું આજે તમને પહેલા કહીશ શિક્ષકની પરિભાષા અત્યાર સુધી તમે બધાએ શિક્ષક શું છે એના વિશે ઘણું બધું જાણ્યું જ છે પણ આજે એક શિક્ષકની પરિભાષા હું તમને સમજાવીશ કે વિદ્યાર્થીની હથેળીની રેખામાં ખેડાણ કરી પરસેવાનું પિયત કરી એ જ હસ્તરેખામાં વિદ્યા નામે સોનું ઉગાડનાર વ્યક્તિ એટલે આપણો શિક્ષક બરાબર કે એ પોતાના પરસેવાનું પિયત કરશે સિંચાઈ કરશે અને એમાંથી પછી જે ઉગે છે સોના રૂપે એ વ્યક્તિ કોણ તો કે શિક્ષક બરાબર હવે આ શિક્ષક જે છે ને એના માટે એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં જ્યારે ગુરુ અને શિષ્ય બંનેઓ જ્યારે મળતા હતા ને ત્યારે ગુરુને શિષ્ય પ્રણામ કરતો હતો બે હાથ જોડીને પણ અત્યારની જે આપણે સિસ્ટમ છે એ આ પ્રાચીન સમયની સિસ્ટમને ભૂલી ગઈ છે તો મારે અત્યારે બધા વિદ્યાર્થીઓને એ જ કહેવાનું કે આપણે જ્ઞાનગંગા વિદ્યાલયના વિદ્યાર્થી એટલે આપણે સંસ્કારોને ભૂલવાના નહીં એ જે પ્રણાલી છે જૂની એ જૂની પ્રણાલીને આપણે ચલાવવાની બીજા બધા ભૂલી જાય તો કાંઈ નહીં પણ આપણે ચલવીશું કેમ તો કે આપણી સ્કૂલની અંદર જ કહેવામાં આવેલું છે કે સંસ્કારોનું સિંચન એટલે જ્યારે પણ કોઈ મોટા વડીલો શિક્ષકો ગુરુઓ કે માતા પિતાઓ આપણને મળતા હોય ને ત્યારે આપણે એમને બહુ આદરપૂર્વક હાય હેલો કહેવાથી એના કરતા બે હાથ જોડી નમન કરીશું ને તો એમને બહુ વધારે ગમશે